નમસ્તે મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજના સમાચાર વિશે વાત કરવાની છે, તેમના પહેલા આપને જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોજો, જેથી કરીને આજના દરેક સમાચાર કામના જે છે તે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજના સમાચાર દરરોજ મેળવવા માંગતા હોય તો આ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરી લઈએ તો કેરીના ચાહકો માટે મોટી ખુશખબર આવી રહી છે. મિત્રો, કેસર કેરીને શરૂઆતમાં ઊંચા ભાવ હતા, પરંતુ અત્યારે થોડા ઘણા ઘટ્યા છે. અને મિત્રો, તમને જણાવી દઈએ કે એપીએમસી માર્કેટ યાર્ડની અંદર અત્યારે મળતી માહિતી મુજબ દસ કિલો કેસર કેરીના ભાવ અત્યારે એક હજારથી ચૌદસો રૂપિયા ચાલી રહ્યા છે, એટલે કે એકસો રૂપિયાથી એકસો ચાલીસ રૂપિયા પ્રતિ કિલો અત્યારે કેસર કેરીના ભાવ બોલી રહ્યા છે. પરંતુ તમને જણાવી દઈએ કે મિત્રો, મે મહિનામાં, એટલે કે મે મહિનાની શરૂઆત હવે બે ત્રણ દિવસની અંદર થવાની જ છે, તો મે મહિનાના પહેલા અઠવાડિયાથી જ મિત્રો બજારમાં ઢગલે ઢગલા કેરી આવવાની શરૂ થઈ જશે. કેસર કેરી ઉપરાંત મિત્રો આની સાથે તમને હાફૂસ કેરી, લંગડા કેરી, તોતાપુરી અને રાજાપુરી કેરી પણ મિત્રો તમને જોવા મળી શકે છે આવનારા મહિનાના પ્રથમ અઠવાડિયાની અંદર. તો જે પણ કેરીના ચાહકો છે તેમની માટે મિત્રો આ ખુશખબર ગણી શકાય, કારણ કે આવનારા મહિનાના પ્રથમ અઠવાડિયાથી જ માર્કેટમાં કેરી સસ્તા ભાવે દેખાવા લાગશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો હજાર વાર માફી માંગવા તૈયાર તેવું મિત્રો કહેવામાં આવ્યું છે હર્ષ સંઘવી દ્વારા. મિત્રો, રૂપાલા અને ક્ષત્રિય સમાજનો વિવાદનો હજુ કોઈ અંત નથી આવ્યો. લગાતાર મિત્રો દરરોજ કોઈ નવી નવી વાત આની અંદર સામે આવી રહી છે. તેમાં મિત્રો જણાવીએ તો રૂપાલાને લઈને ક્ષત્રિયોમાં ભારે વિરોધ જોવા મળ્યો. ગઈકાલે પણ વિરોધને લઈને મિત્રો ગૃહમંત્રીએ કહ્યું કે રૂપાલાએ ક્ષત્રિય સમાજની માફી માંગી છે, ભૂલ થઈ છે તેની એક હજાર વાર માફી માંગવી પડે તો પણ માગીશું. સી આર પાટીલે પણ મિત્રો માફી માફી માંગી છે રૂપાલા વતી અને ભાજપને ક્ષત્રિય સમાજ એક સિક્કાની બે બાજુ છે તેવું મિત્રો હર્ષ સંઘવી દ્વારા કહેવામાં આવ્યું. સાથે જ મિત્રો તેમણે જણાવ્યું કે સમાજે માફી આપી દેવી જોઈએ. હવે ગૃહમંત્રીએ શક્તિસિંહને એટલે કે હર્ષ સંઘવીએ શક્તિસિંહને ટકોર કરતા કહ્યું કે સમાજને લઈને રાજનીતિ ના કરવામાં આવે. ગૃહમંત્રીએ ક્ષત્રિય સમાજને માફ કરવા વિનંતી કરી છે. એટલે કે મિત્રો હર્ષ સંઘવી, સી આર પાટીલ, પરસોત્તમ રૂપાલા દરેક વ્યક્તિઓ લગાતાર કહી રહ્યા છે કે હવે રૂપાલાને માફ કરી આપવામાં આવે, કારણ કે એક મહિનો થવા આવ્યો છે આ વિવાદને અને હજુ સુધી આ વિવાદનો કોઈ અંત નથી આવ્યો. લગાતાર ને લગાતાર આ વિવાદ ઉગ્ર બનતો જોવા મળી રહ્યો છે. તો મિત્રો આ મુદ્દે તમારો શું ઓપિનિયન છે, તમારું શું કહેવું છે કે હવે મિત્રો આ વિવાદનો અંત આવવો જોઈએ કે નહીં? નીચે કોમેન્ટમાં લખીને આ જણાવી દેજો કે રૂપાલાને માફી આપવી જોઈએ કે નહીં. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો શું ખરેખર ચારસો પાર થઈ શકે છે કે નહીં? મિત્રો અત્યારે લગાતાર તમને એક શબ્દ સાંભળવા મળતો હશે કે અબકી બાર ચારસો પાર. તો મિત્રો ચારસો પાર બેઠકો આ વખતે ભાજપને મળી શકે છે કે નહીં, આવો જાણીએ. મિત્રો એનડીએને જો ચારસોથી વધારે બેઠકો જીતવી હોય તો તેના માટે મિત્રો દેશના સૌથી વધુ એંસી બેઠકો ધરાવતા ઉત્તર પ્રદેશમાં બે હજાર ચૌદના ચમત્કારનું પુનરાવર્તન કરવું પડશે અને સિત્તેરથી બોતેરથી વધારે સીટ ઉત્તર પ્રદેશમાં જીતવી એ જરૂરી ગણાશે. કારણ કે મિત્રો આવા સમયે ઉત્તર પ્રદેશમાં પહેલા બે તબક્કામાં મતદાનમાં મતદારો બહુ ઉત્સાહ જોવા મળ્યો નથી. એટલે કે મિત્રો બે તબક્કાનું મતદાન ઓલરેડી થઈ ચૂક્યું છે, તેમાં મિત્રો ઉત્તર પ્રદેશના મતદારોમાં કોઈ એવો ઉત્સાહ નથી જોવા મળ્યો આ વર્ષે. બે હજાર ઓગણીસની ચૂંટણીની સરખામણીએ મિત્રો આ વખતે મતદાનની ટકાવારીમાં ઘટાડો જોવા મળ્યો છે. આવી પરિસ્થિતિમાં મિત્રો ઓછા મતદાનથી કોને લાભ થશે તે મિત્રો જાણવું રાજકીય નિરીક્ષકો માટે મુશ્કેલ બની ગયું છે, કારણ કે મિત્રો આ વર્ષે દર વર્ષ કરતાં ઓછું મતદાન જોવા મળ્યું છે પહેલા બે તબક્કામાં, જેને લઈને મિત્રો એવું કહી શકાય કે ચારસો પાર લાવવી બીજેપી માટે થોડી મુશ્કેલ વાત બની શકે છે, કારણ કે જો વધારે મતદારો હવે આગળના તબક્કામાં મતદાન કરશે તો મિત્રો હજુ આ વાત શક્ય બની શકે છે. પરંતુ જો મિત્રો મતદારો હજુ મિત્રો આવનારા સમયમાં ઓછું મતદાનનું ટકાવારી જોવા મળે છે તો મિત્રો આ ચારસો પારનું જે સપનું છે બીજેપીનું તે મિત્રો જે છે તે સાકાર થતું જોવા નથી મળી રહ્યું. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરી લઈએ તો ખેડૂતોને લોનમાંથી રાહત આપવામાં આવશે. મિત્રો ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને આવ્યા મહત્વના સમાચાર. મિત્રો ખેડૂતોએ લીધેલી લોનની નવા જૂની કરવા માટે અત્યારે હાલ ખેડૂતો પાસે કેશ પેમેન્ટ નથી, જેથી કરીને મિત્રો કહેવામાં એવું આવી રહ્યું છે કે ખેડૂતોને બેંકમાંથી ઓટો રિન્યુની સુવિધા કરી આપવામાં આવે. મિત્રો આ માંગ જે છે તે લોન માફીની અને દેવા માફીની લગાતાર ખેડૂતો કરતા આવ્યા છે છેલ્લા એક બે વર્ષથી, કારણ કે મિત્રો દેવામાં ડૂબેલા ખેડૂતો પાસે એક જ વસ્તુ છે, તેઓ માંગણી કરી શકે છે, તેથી ખેડૂતો લગાતાર માંગ ઉઠાવી રહ્યા છે. અને અત્યારે હાલ ચૂંટણીનો કારણ કે માહોલ છે તો તેથી મિત્રો અત્યારે આ દેવા માફીનો મુદ્દો સૌથી વધારે અત્યારે લોકો વાત કરી રહ્યા છે, કારણ કે ચૂંટણી પહેલાં જનરલી દેવા માફી વિશે મિત્રો વાત એટલા માટે કરવામાં આવે છે કે જે પાર્ટી ખેડૂતોને માટે ખેડૂતોની જરૂરિયાતો પૂરી કરે છે તો તે પાર્ટીને ખેડૂતો વોટ આપતા હોય છે. તેટલા માટે જ મિત્રો કોંગ્રેસ પાર્ટીએ ઘણી વખત સભાને સંબોધન કરતા રાહુલ ગાંધીએ જણાવ્યું છે કે ખેડૂતો માટેની લોન માફીની કોઈ સ્કીમ છે તો જો તેની સરકાર બનશે તો ખેડૂતોની અંશતઃ દેવા માફ અથવા લોન માફ કરવામાં આવી શકે છે તેવું મિત્રો કોંગ્રેસ પક્ષ દ્વારા કહેવામાં આવ્યું છે. અને છતાં મિત્રો અત્યારની જે સરકાર છે તેની પાસે ખેડૂતો જે છે મિત્રો તે મિત્રો લગાતાર દેવા માફી અને લોન માફીની માગણી કરી રહ્યા છે, છતાં સરકાર તરફથી કોઈ જવાબ નથી આવી રહ્યો. સાથે જ મિત્રો અત્યારે બિયારણ પણ મોંઘા થઈ ગયા છે, ખેડૂતોને મિત્રો ઘણી વખત વરસાદને કારણે પણ પાક ધોવાઈ જતા હોય છે. આ દરેક કારણોસર મિત્રો ખેડૂતો દેવામાં ડૂબે છે અને સરકાર પાસે માગણી કરે છે દેવા માફીની, છતાં મિત્રો સરકાર તરફથી હજુ કોઈ પણ જવાબ આપવામાં નથી આવ્યો. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો છેવાડાના ખેડૂતોને પણ પાણી હવે આપવામાં આવશે. મિત્રો પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ વિધાનસભા ગૃહમાં પાણી પુરવઠા વિભાગની માગણીઓને રજૂ કરતા જણાવ્યું હતું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં ગુજરાતના શહેરી તથા ગ્રામીણ વિસ્તારના છેવાડાના નાગરિકો માટે પીવાનું શુદ્ધ પાણી તેમજ ખેડૂતોને સિંચાઈ માટે ખેતરની અંદર ઉપયોગી પાણી પહોંચે તે હેતુથી રાજ્ય સરકાર દ્વારા વર્ષ બે હજાર ચોવીસ પચીસના અંદાજપત્રમાં પાણી પુરવઠા પ્રમાણ હેઠળ રૂપિયા છ હજાર બસો ને ચાલીસ કરોડની માતબર રકમની જોગવાઈ કરવામાં આવી છે. એટલે કે મિત્રો દરેક ખેડૂત જે છે તે પૂરતું પાણી મેળવી શકે, દરેક ખેડૂતોને સિંચાઈ માટે પીવા માટે પૂરતું પાણી મળી રહે તે માટે મિત્રો સરકારે જે છે તે છ હજાર બસો ને ચાલીસ કરોડની મોટી રકમની મિત્રો ફાળવણી કરી છે, જેથી કરીને મિત્રો દેશના દરેક ખેડૂતોને પાણી મળી રહે.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતો પરેશ ગોસ્વામીની મોટી ચેતવણી. મિત્રો, ખેડૂતોને સલાહ આપતા પરેશભાઈ ગોસ્વામી કહે છે કે જે ખેડૂતો પાસે પાણીની વ્યવસ્થા છે અને ઓરવીને વાવેતર કરવા માગે છે તેમણે હાલ ઉતાવળ કરવાની કોઈ જરૂર નથી. તમારે મિત્રો ઓરવીને વાવેતર કરવું હોય તો વીસ મે પહેલાં નથી કરવાનું તેવી મિત્રો સલાહ પરેશ ગોસ્વામી દ્વારા આપવામાં આવી છે. વીસ મે પછી તમે ઓરવીને વાવેતર કરી શકો છો, તે મિત્રો તમારા યોગ્ય રહેશે અને યોગ્ય હવામાન મળતા સારું ઉત્પાદન મળી શકે છે તેવું મિત્રો કહેવામાં આવ્યું છે પરેશ ગોસ્વામી દ્વારા. એટલે કે મિત્રો પરેશભાઈ ગોસ્વામી એવું જણાવે છે કે જે પણ ખેડૂત ભાઈ ઓરવીને પાકનું વાવેતર કરતા હોય તેમણે મિત્રો વીસ તારીખ બાદ કરવું, વીસ તારીખ પહેલાં ના કરવું. વીસ તારીખ બાદ જો મિત્રો તમે કરો છો તો તમને મિત્રો યોગ્ય હવામાન મળતા સારું એવું ઉત્પાદન જોવા મળી શકે છે, જેથી કરીને પાક સારો મળે અને ખેડૂતોને મિત્રો સારી એવી આવક મળી શકે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો અમિત શાહનું મોટું નિવેદન. મિત્રો, અમિત શાહ ચૂંટણી પ્રચાર માટે અત્યારે ગુજરાતના ધોરાજી, જામકંડોરણા, વડોદરા ખાતે આવ્યા હતા. ત્યાં મિત્રો તેમણે કહ્યું હતું કે દેશને આતંકવાદ, નક્સલવાદ અને ગરીબીઓમાંથી મુક્તિ અપાવવી હોય તેમજ દેશના અર્થતંત્રને દુનિયામાં ત્રીજા ક્રમે પહોંચાડવું હોય તો વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને ત્રીજી વાર વડાપ્રધાન બનાવી દેજો, કારણ કે છેલ્લા દસ વર્ષમાં નરેન્દ્ર મોદીના શાસનમાં સમગ્ર ભારતના દેશનું, એટલે કે આપણા આખા ભારત દેશનું આજે દુનિયામાં નામ ગુંજતું થયું છે તે નરેન્દ્ર મોદીની સરકારને કારણે થયું છે. એટલે કે મિત્રો અમિત શાહ અહીં એમ કહી રહ્યા છે કે આગામી સમયની અંદર ભારતને જો આગળ વધારવું હોય તો આવનારી લોકસભાની ચૂંટણીની અંદર ભાજપને જીતાડી દેજો, નરેન્દ્ર મોદીની સરકાર બનાવી દેજો, જેથી કરીને મિત્રો ભાજપને હજુ આગળ વધારી શકાય તેવું મિત્રો અમિત શાહનું નિવેદન છે. તો મિત્રો અમિત શાહના આ નિવેદનથી તમે કેટલા ટકા સહેમત છો નીચે કોમેન્ટના અંદર લખીને જણાવી આપજો. ત્યારબાદ મિત્રો જોઈએ તો શું ચૂંટણી પહેલા દેવા માફ થશે? મિત્રો તમામ ખેડૂતો માટે આ સમાચાર જાણવા ખૂબ જ અગત્યના છે, કારણ કે ખેડૂતો હંમેશા રાહ જોઈને બેસે છે કે દેવા માફ કરવામાં આવશે કે નહીં. તો મિત્રો તમને જણાવી દઈએ કે મોદી સરકારે બે હજાર ચારમાં વચન આપ્યું હતું કે બે હજાર બાવીસ સુધીમાં, એટલે કે આવનારા વીસ વર્ષની અંદર અમે ગુજરાતના ખેડૂતોની આવક બમણી કરી દઈશું. મિત્રો મોદી સરકારનું વચન જે છે તે સાચું અને સચોટ હોય છે, પરંતુ આ વચન હજુ સુધી પૂરું તો નથી થયું, કારણ કે મિત્રો બે હજાર બાવીસની સાલ જતી રહી છે, અત્યારે બે હજાર ચોવીસની સાલ ચાલી રહી છે. પરંતુ મિત્રો બે હજાર બાવીસની ચાલ જતી રહી છતાં પણ મિત્રો ઘણા ખેડૂતોને એવું કહેવું છે કે આવક બમણી તો નથી થઈ, પરંતુ અડધી જરૂર થઈ ગઈ છે. તો મિત્રો મોદી સરકારનું આ વચન અહીં ખોટું સાબિત થતું જોવા મળી રહ્યું છે. અને હજુ મિત્રો તમને જણાવી દઈએ કે મોદી સરકાર જે છે તે મિત્રો લોકસભાની ભાજપની ચૂંટણીનું ઘોષણાપત્ર પણ બહાર પાડવામાં આવ્યું છે, તેમાં પણ મિત્રો કોઈ દેવા માફીને લઈને મોદી સરકારે જાહેરાત તો નથી કરી, પરંતુ મિત્રો કોંગ્રેસ સરકાર દ્વારા જરૂર એક જાહેરાત કરવામાં આવી છે કે ખેડૂતોને લોનમાં રાહત આપવામાં આવશે જો તેમની સરકાર બનશે તો. તો મિત્રો હવે જોવાનું એ રહ્યું કે આવનારા સમયમાં ભાજપની સરકાર બને છે અથવા તો કોંગ્રેસની. પરંતુ મિત્રો અત્યારે તમને જણાવી દઈએ દેવા માફીને લઈને તો મિત્રો મોદી સરકારની અંદર, ભાજપ સરકારની અંદર દેવા માફીને લઈને કોઈ પણ પ્રકારની ખાસ જાહેરાત કરવામાં નથી આવી. તો બની શકે કે આવનારા સમયમાં જો મોદીની સરકાર બને છે તો ખેડૂતોના દેવા માફ ના થઈ શકે.
ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો કેજરીવાલની જેલમાંથી મોટી ગેરંટી. મિત્રો, ઇન્ડિયા ગઠબંધનની મહારેલીમાં કેજરીવાલની પત્ની સુનીતા કેજરીવાલે છ મોટી ગેરંટીઓ આપી છે. મિત્રો, અત્યારે કેજરીવાલજી જેલમાં છે ત્યારે તેમની પત્ની દ્વારા આવનારી લોકસભાની ચૂંટણીને લઈને ગેરંટીઓ આપવામાં આવી છે. અત્યારે મિત્રો કોંગ્રેસ સરકાર, ભાજપ સરકાર પોતાની ગેરંટીઓ આપી રહ્યું છે, ત્યારે મિત્રો આમ આદમી પાર્ટીએ પણ પોતાની ગેરંટી રજૂ કરી છે. જો મિત્રો વાત કરીએ તો આ ગેરંટીની અંદર મિત્રો સમગ્ર દેશમાં ચોવીસ કલાક વીજળીનો પુરવઠો મળશે તેવી મોટી ગેરંટી આપી છે. સાથે જ સમગ્ર દેશમાં ગરીબીઓની ગરીબોને મફતમાં વીજળી આપવામાં આવશે, એટલે કે મિત્રો જે પણ ગરીબ પરિવારો છે તેમને મફત વીજળી આપવામાં આવશે આમ આદમી પાર્ટી તરફથી. સાથે જ દરેક ગામ વિસ્તારમાં મિત્રો ઉત્તમ સરકારી શાળાઓ બનાવવામાં આવશે. મિત્રો, અત્યારે ગરીબોના લોકોના છોકરાઓ ભણી નથી શકતા, તે માટે મિત્રો કેજરીવાલ સરકાર જે છે તે મફત છોકરા ભણી શકે તે માટે શાળાઓ બનાવશે. ભારતના લોકો માટે મિત્રો સારવારની વ્યવસ્થા કરશે, એટલે કે મફતમાં સારવાર મળી રહે દરેક ભારતના નાગરિકોને, તેની વ્યવસ્થા પણ આમ આદમી પાર્ટીની સરકાર કરી આપશે. સાથે જ ખેડૂતોને સ્વામીનાથન કમિશન હેઠળ અનાજના ભાવ આપવામાં આવશે. સાથે જ દિલ્હીને એટલે કે મિત્રો દિલ્હીને પૂર્ણ રાજ્યનો દરજ્જો પણ આપવામાં આવશે. તો આ છ મોટી ગેરંટીઓ મિત્રો કેજરીવાલની આમ આદમી પાર્ટી તરફથી આપવામાં આવી છે. જો તેમની સરકાર બને છે તો આ દરેક વસ્તુઓ મિત્રો ગુજરાતના નાગરિકોને અથવા તો ભારતના નાગરિકોને આપવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરી લઈએ તો યોગી આદિત્યનાથે કોંગ્રેસ પર કર્યા પ્રહારો. મિત્રો, યોગીજીએ જનતાને સંબોધન કરતા કહ્યું કે પહેલાની સરકાર આતંકવાદીઓને બિરયાની ખવડાવતી હતી. હવે મિત્રો જ્યારે પણ દેશમાં કોઈ ફટાકડા ફોડવામાં આવે છે ત્યારે પાકિસ્તાન સામે આવીને સ્પષ્ટતા કરે છે કે તેમાં તેનો કોઈ હાથ નથી. આના પરથી મિત્રો મોદી સરકારની કાર્યશૈલી જાણી શકાય છે. આચરણના મિત્રો વાત કરીએ તો ધોરણ અંગે તેમણે કહ્યું કે બાબુ કલ્યાણ સિંહના અવસાન પર સાંત્વના આપવા આચરતા એસપી માફિયાઓના અંતિમ સંસ્કારના શોક પણ વ્યક્ત કરવામાં આવતા હતા. એટલે કે મિત્રો અહીં એવું કહેવું છે યોગી આદિત્યનાથનું કે જ્યારે પહેલા અન્ય પાર્ટીની સરકાર હતી ત્યારે આતંકવાદને પ્રોત્સાહન મળતું અને હવે નરેન્દ્ર મોદીની સરકાર આવ્યા બાદ આતંકવાદ નાશ થતો જોવા મળ્યો છે. સાથે જ મિત્રો યોગી આદિત્યનાથે વધારે મિત્રો કોંગ્રેસ પર કટાક્ષ કરતા તેમણે કહ્યું કે આજે જે લોકોએ આપણા આ એ જ લોકો છે, એટલે કે મિત્રો કોંગ્રેસ પક્ષના લોકો એ જ લોકો છે જેમણે આપણા દેવી દેવતાઓના અસ્તિત્વ પર સવાલ ઉઠાવ્યા હતા. સાથે જ મિત્રો યોગીજીના ભાષણ દરમિયાન જય શ્રી રામના નારા લાગ્યા હતા અને જો ઉમેદવારો ડોક્ટર રામશંકર કથેરિયાને ફરીથી ટિકિટ મળે તો વિજયનો માર્ગ મોકળો કરવા તેમણે જનતાને અપીલ પણ કરી હતી. એટલે કે મિત્રો અહીં યોગી આદિત્યનાથે એવું પણ જણાવ્યું કે સામેવાળી વિરોધ પક્ષની જે પાર્ટી છે તે એ જ લોકો છે કે જેમણે આપણા રામના અસ્તિત્વ પર સવાલ ઉઠાવ્યા હતા જ્યારે રામ મંદિરનો ચર્ચામાં આવ્યો હતો મુદ્દો. તો મિત્રો યોગીના વાતથી તમે સહેમત છો કે નહીં, કોમેન્ટમાં લખીને હા અથવા ના જણાવી આપજો. ત્યારબાદ મિત્રો સમાચાર વિશે વાત કરીએ તો ગેરંટી વગર હવે દરેક લોકોને પચાસ હજાર લોન માત્ર આધાર કાર્ડના પુરાવા સાથે મળશે. મિત્રો પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના વિશે તમે ના જાણતા હોય તો જાણી લેજો, કારણ કે આ યોજના ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ યોજનાને મિત્રો હવે ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી લંબાવવામાં પણ આવી છે. અગાઉ મિત્રો તેની છેલ્લી તારીખ જે છે તે એકત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસ હતી અને આ યોજના હેઠળ નાના વેપારીઓ અને સ્ટ્રીટ વેન્ડર્સને લોન આપવામાં આવે છે.
નાણાં મંત્રાલયે મિત્રો ટ્વિટર પર માહિતી પણ આપી છે કે જો કોઈ શહેરી વિક્રેતા, મજૂર અથવા કોઈ નાગરિક કોઈ કરિયાણાની દુકાન અથવા તો ફળની દુકાન ખોલવા માગે છે અને તેની પાસે પૈસા નથી, તો તેવા વ્યક્તિને આ યોજના હેઠળ લોનની રકમ આપવામાં આવે છે. જો મિત્રો તમે પણ આ યોજનામાં અરજી કરવા માંગતા હોય અને અથવા કોઈ દુકાન ખોલવા માંગતા હોય તો મિત્રો જરૂરી ડોક્યુમેન્ટ સાથે તમે પણ અરજી કરી શકો છો. પચાસ હજાર રૂપિયા સુધીની સહાય તમને મિત્રો આ યોજનાની અંતર્ગત આપવામાં આવે છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરી લઈએ તો ખેડૂતોની આશા પર પાણી ફેરવ્યું. મિત્રો, છેલ્લા ઘણા દિવસોથી સમાચાર આવી રહ્યા છે કે કેન્દ્ર સરકાર પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની અંતર્ગત મળનારની રકમ છ હજાર રૂપિયાથી વધારીને બાર હજાર કરી શકે છે. એટલે કે મિત્રો કેન્દ્ર સરકાર જે છે તે ખેડૂતોને પીએમ સન્માન નિધિ યોજના અંતર્ગત જે બે હજાર રૂપિયાના હપ્તા મળે છે તે વાર્ષિક ત્રણ હપ્તા મળે છે, એટલે કે ટોટલ છ હજારની સહાય આ યોજનાની અંદર મળે છે. તો લોકોને એવી આશા હતી કે આવનારી લોકસભાની ચૂંટણી હવે નજીક છે તો સરકાર ખેડૂતોને ભેટ આપશે અને છ હજારની બદલે આ રકમને બાર હજાર કરી આપશે. આવી સ્થિતિમાં મિત્રો સામાન્ય માણસને આ આશા જાગી હતી, પરંતુ મોદી સરકારે આ આશા ઉપર પાણી ફેરવી દીધું છે, કારણ કે કેન્દ્રીય મંત્રી અર્જુન મુંડાએ લોકસભામાં કહ્યું કે આવી કોઈ પણ પ્રકારની દરખાસ્ત હાલ સરકાર પાસે વિચારણા હેઠળ નથી, એટલે કે આ હપ્તા વધારવા અંગે સરકાર અત્યારે કોઈ પણ પ્રકારની વિચારણા નથી કરી રહી. તો મિત્રો આ વાત સાંભળીને ખેડૂતોની આશા ઉપર પાણી ફર્યું છે. વાત કરીએ તો ક્ષત્રિયોને મહાસંમેલનમાંથી રાહ જોવી પડશે. મિત્રો, ક્ષત્રિય સમાજ જે છે તે મહાસંમેલન યોજવાનું હતું. કહી શકાય કે ક્ષત્રિયોનો જે રૂપાલા વિરોધનો વિવાદ ચાલી રહ્યો છે તેનું આંદોલન પાર્ટ ટુ થવાનું હતું, પરંતુ તેને લઈને મિત્રો સમાચાર આવી રહ્યા છે કે ક્ષત્રિયોને રાહ જોવી પડશે, કારણ કે મિત્રો રાજકોટ ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના વિરોધમાં ક્ષત્રિય સમાજ દ્વારા આંદોલન પાર્ટ ટુના નેજા હેઠળ જુદા જુદા આંદોલન કરવાના કાર્યક્રમો શરૂ કરાયા છે. જે આંદોલન મિત્રો કાર્યક્રમોમાં ભાગરૂપે આગામી તારીખ બીજીના રોજ, એટલે કે મિત્રો બે મેના રોજ જામનગર નજીક ખીજડીયા બાયપાસ પાસે ક્ષત્રિય સમાજનું મહાસંમેલન યોજાવાનું હતું. પરંતુ આ દરમિયાન મિત્રો ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી જામનગરના પ્રદર્શન મેદાનમાં બીજી તારીખે આવી રહ્યા છે જાહેર સભાને સંબોધન કરવા અને ચૂંટણી પ્રચાર કરવા. ત્યારે મિત્રો સુરક્ષા વ્યવસ્થાના ભાગરૂપે મોટા પોલીસો કાફલો બંદોબસ્ત કરવામાં આવશે, જેથી મિત્રો ક્ષત્રિય સમાજના મહાસંમેલનમાં તારીખ અને સમયમાં ફેરફાર કરવામાં આવ્યા છે. બની શકે કે આ બે તારીખે જે ક્ષત્રિય સમાજનું મહાસંમેલન યોજાવાનું હતું તે હવે ત્રણ મેના રોજ યોજાઈ શકે છે.